શિહોરી વિસ્તારમાં એસ.ઓ.જીની કાર્યવાહી, 2.258 કિલો અફીણ સાથે એક આરોપી ઝડપાયો. બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માદક પદાર્થોની હેરાફેરી અટકાવવા સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા જામપુરા ગામે એસઓજી ટીમે દરોડા પાડી 2.258 કિલો અફીણ કબજે કર્યું છે, જેની કિંમત રૂપિયા 54,425 જેટલી થાય છે. આ કાર્યવાહી શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લા દ્વારા આપેલી સૂચના મુજબ કરવામાં આવી. તેમના માર્ગદર્શન હેઠળ એસઓજી પાલનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.બી. ધાંધલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ રબારીના નેતૃત્વમાં ટીમે ગુપ્ત બાતમી આધારે આ દરોડા પાડી સફળતા મેળવી હતી. આ કાર્ય દરમિયાન એસઆઈ સંજીદાન, પીસી માવજીભાઈ અને પીસી મુકેશભાઈ સહિતની ટીમે મળેલ ચોક્કસ માહિતી આધારે મોટા જામપુરા વણઝારાવાસ વિસ્તારમાં તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન આરોપી ગોવાજી ખેતાજી વણઝારાના રહેણાંક મકાનમાંથી અફીણ મળી આવ્યું. આરોપી અફીણની નાની નાની પડીકી બનાવી વેચાણ કરતા હોવાની માહિતી પણ સામે આવી છે. એસઓજી દ્વારા કબજે કરાયેલ મુદ્દામાલ સાથે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તથા શિહોરી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.